નમસ્કાર સાહેબ, આપનું નામ જણાવશો?
ઇન્દુભાઈ ડાયાભાઈ દાળવાલા.
આપની સર્વિસીસ વિશે જણાવશો?
હું પ્રગતિ યુવક મંડળનો પ્રમુખ છું. પ્રગતિ યુવક મંડળ દ્વારા પ્રગતિ વિદ્યાલયના નામથી શાળા ચલાવવામાં આવે છે. ઓગણીસો ત્રાણુંથી આ શાળા ચાલે છે. પ્રગતિ યુવક મંડળની સ્થાપના પંદરમી ઓગસ્ટ ઓગણીસો છપ્પનના દિવસે થઈ હતી. સિત્તેર વર્ષ પૂરા થઈ ગયા આ સંસ્થાને ને એકોતેર વર્ષમાં પંદર ઓગસ્ટે અમે પ્રવેશ કર્યો છે. સંસ્થાની શરૂઆતથી ભાવના શિક્ષણ, સમાજ સેવા અને રાષ્ટ્ર ભક્તિને વળેલા લોકો દ્વારા કરવામાં આવી હતી. સતત કોઈને કોઈ પ્રવૃત્તિ સમાજને ઉપલબ્ધ થાય એ પ્રકારની કાર્યવાહી સતત સંસ્થા દ્વારા કરવામાં આવી છે. સંસ્થા અને એના સાથીદારો દ્વારા અનેક પ્રકારના સેવાકીય કેમ્પો કર્યા છે પ્રગતિ યુવક મંડળે. એ રક્તદાન શિબિર હોય, મેડિકલ ચેકઅપ કેમ્પ હોય, દંત ચિકિત્સા શિબિર હોય, ભૂખ્યાને ભોજન આપવાનું હોય. અમારો મુખ્ય અત્યારે જે ટાર્ગેટ ચાલી રહ્યો છે એ એ સ્વસ્થ ભારત સ્વસ્થ બાળક અભિયાન, અને એના હેઠળ અમે અમારા પ્રગતિ યુવક મંડળના અને નાની શ્રુતિ સંસ્થાઓના જે કુપોષિત બાળકો હોય એ બાળકોને બે હજાર આઠથી અમે સતત દર શનિવારે પૌષ્ટિક આહાર આપીએ છીએ. અમારા સુરતમાં નવી સિવિલ હોસ્પિટલ આવી છે કેન્સરની, એના જે એકસો નવ જેટલા બાળકો અમે દત્તક લીધેલા છે. એ બાળકોને દર મહિને અમે ડૉક્ટરની જે સલાહ મળી છે એ પ્રમાણે પૌષ્ટિક આહાર અમારા દ્વારા પહોંચાડવામાં આવે છે. આ સંસ્થાનો ધ્યેય એક જ છે કે કંઈક ને કંઈક સમાજને આપતા રહેવું જોઈએ. અમારી સાથે રાણા સમાજના ઘણા બધા મિત્રો જોડાયેલા છે અને રાણા સમાજની જે સેવાકીય પ્રવૃત્તિ હોય છે એ પછી ઘારી વિતરણ હોય, નોટબુક વિતરણ હોય, સ્પોર્ટ્સની એક્ટિવિટી હોય, એજ્યુકેશનની એક્ટિવિટી, એમાં પણ અમે એમની સાથે સહયોગ કરીએ છીએ અને એ અમારી સાથે સહયોગ કરે છે. અમારી સાથેની જે ટીમ છે એ ટીમ નિસ્વાર્થ ભાવે કામ કરતી હોય છે. સંસ્થા ખૂબ નજીવી ફીએ પૂર્વ પ્રાથમિકથી બારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓને ભણાવે છે. એ વિદ્યાર્થીઓ માટેનો અમારો એક સૂત્ર છે, એ વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થવો જોઈએ.
પ્રભુએ માનવ જન્મ આપ્યો છે અને જે વિદ્યાર્થી આપણે જે એમના વાલીઓ સોંપી જાય છે એ વિદ્યાર્થીનું ઘડતર એ પ્રકારે થવું જોઈએ કે એનામાં રાષ્ટ્રભાવના વિકસે, સમાજ ભાવના વિકસે, સેવાના ગુણો આવે અને એ પ્રકારે એ બાળકનું એવું ઉર્ધ્વગતિએ એનો વિકાસ થાય કે સમાજ, એના પરિવાર, રાષ્ટ્ર અને સાથે સાથે શાળાનું નામ ઉજાગર કરે એવો એ બાળક બને. એ ભાવનાને ધ્યાનમાં રાખીને પ્રગતિ વિદ્યાલયના સંચાલકોથી માંડીને પ્રગતિ વિદ્યાલયનો પરિવાર, અમે જે સ્ટાફ છે અમારો પ્રગતિ વિદ્યાલયનો, પ્રગતિ યુવક મંડળનો સ્ટાફ, એને અમે પ્રગતિ પરિવાર તરીકે ઓળખીએ છીએ. દસમા અને બારમામાં બ્યાસી ટકાથી વધારે અમે પરિણામ પ્રાપ્ત કરી શક્યા હતા. આવી અનેક પ્રકારની પ્રવૃત્તિ જેમાં ડાંગમાં પ્રવાસ કરીને ડાંગમાં રહેલા આદિવાસી ગરીબ લોકોને ભોજન આપવું, નાસ્તો આપવો, કપડાં આપવા, ધાબળા વગેરે આપવા, બાળકોને એજ્યુકેશનને લગતી બીજી કીટ આપવી. ઇવન એટલું જ નહીં પરંતુ આ બાળકો અમે જોયું છે કે શાળાએ ભણવા જતા હોય ને તો એના પગમાં ચપ્પલ કે બૂટ હોતા નથી. અમે એ પણ વિતરણ કરવાનો પ્રયાસ કરીએ છીએ અને આપતા રહીએ છીએ. ડિસેમ્બર મહિના લગભગ એક પ્રોગ્રામ અમારો નક્કી થવા જઈ રહ્યો છે, જેમાં આ બાળકો અને આ વિસ્તારના લોકોને આ ચશ્માનો શિબિર કરવાનો અમારો એક ધ્યેય છે. સાથે સાથે કપડાં વિતરણ વગેરે તો થવાનું, પણ એમને આંખની તકલીફ વધારે પડતી હોય છે અને ત્યાં આંખના કોઈ ડૉક્ટર હોવાની સંભાવના ખૂબ ઓછી હોય છે. ગત વખતે અમે ડાંગમાં ગયા હતા, ભાઈ રામચંદ્રજી પણ અમારી સાથે હતા. અમે એક ગામની મુલાકાત લીધી અને પૂછ્યું કે ભાઈ તમે કયા દેવને માનો છો? કે અમે તો સનાતની છે. તો મંદિર કયું છે? તો કે મંદિર નથી. તો અમે એમને કહ્યું કે તમારે ત્યાં ગામમાં એક નાની સરખી ડેરી તો હોવી જોઈએ, મંદિર તો હોવું જ જોઈએ. કે હનુમાનજીજી હનુમાનજી મહારાજનું એક ડેરી બનાવવાનું નક્કી થયું છે અને એમાં અમને સહયોગ કરનારાઓ પણ અમને ઉપલબ્ધ થઈ ગયા છે. એટલે સમાજની સાથે રાષ્ટ્રભાવના હોય, રેલના સમયે અનાજ પૂરું પાડવાનું હોય, કપડાં પૂરા કરવાના હોય, કોઈને બચા બચાવવાના હોય, એ કાર્ય પણ અમારા સ્વયંસેવકો કરતા હોય છે. આ બધી પ્રવૃત્તિઓ સતત ચાલતી હોય છે. અમારી પાસે પંદર હજારથી વધુ પુસ્તકોની લાઇબ્રેરી છે, પુસ્તકાલય છે, વાંચનાલય છે. એમાં ફ્રી ઓફ કોસ્ટ વાંચવાનું છે, કોઈ શુલ્ક નથી આપવાનું. તમે આવો, વાંચો, બેસો, ભણો. કારણ કે વાંચનથી વિચાર સારા આવે, વિચારથી એનું ઘડતર થાય અને સમાજને કંઈક આપવા માટે એ પ્રયાસ કરે. આવી અમારી પ્રવૃત્તિઓ થતી હોય છે. હાલમાં પણ અમે એક મેડિકલ કેમ્પનું આયોજન કરવા જઈ રહ્યા છે.
એ મેડિકલ કેમ્પમાં નાના બાળકોની પણ અમે સારવાર કરશું. હવે આદરણીય કાશીરામભાઈ રાણા જ્યારે સાંસદ હતા, ધારાસભ્ય હતા, અત્યારે અરવિંદભાઈ રાણા આપણા ધારાસભ્ય છે, ત્યારે પણ અમે આ બધી પ્રવૃત્તિ કરીએ છીએ ને એમનો અમને પૂરો સહયોગ મળતો હોય છે. કાશીરામભાઈ તો અમારા અનેક કેમ્પો અમારા આવ્યા છે, એમાં હાજર રહ્યા છે અને એમણે અમને પ્રોત્સાહિત કર્યા છે. અરવિંદભાઈ રાણાએ પણ અમારી સ્કૂલને ખૂબ સારી ગ્રાન્ટ ફાળવી આપી છે અને અમારા આ ગરીબ વિસ્તારના બાળકો, જે બાળકોને ભણવા માટે કોઈ સુવિધા ઉપલબ્ધ નથી હોતી, એના માટે અમને સ્માર્ટ બોર્ડના માટે પણ ફાળવી આપ્યા છે. અત્યારે એક નવો પ્રોજેક્ટ અમે ઉપાડ્યો છે. એ પ્રોજેક્ટમાં અમે વૃદ્ધાશ્રમોની મુલાકાત લઈ રહ્યા છે. એમાં અગ્રેસર ભાગ અમારા રામચંદ્રભાઈ ભજવી રહ્યા છે. રામચંદ્ર રાણા સમાજ સેવાનું બીડું જે ઝડપે છે ને એને અંતિમ ચરણ સુધી પહોંચાડે છે. એ એમની એક કામ કરવાની એક ખાસ ખાસિયત છે. હું એમને ખરેખર અભિનંદન આપું છું, બિરદાવું છું અને આવા સહયોગી છે, તમે સમાજને વધુ સારું ને વધુ સારું આપી શકશો એને મને વિશ્વાસ છે. આ અમે સુરત શહેરની અંદર આવેલા એક વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી હતી. સાહેબ, અમે પંચોતેર વર્ષ પંચાણું વર્ષના પંચાણું વર્ષના માઈ બાપને મળ્યા છે. માતા એક હતા, વૃદ્ધ માતા, એક બીજા એવા જ માતા, એવા સિત્તેર પંચોતેરની ઉપરના જ લોકો હતા, એને મળ્યા. અમે ભજનનો ત્યાં રામચંદ્રભાઈ હસ્તક બે ત્રણેક બહેનો આવ્યા હતા, એ ભજનનો અમે આ કાર્યક્રમ કર્યો, એમની સાથે હળવી વાતો કરી, નાસ્તા પાણી વગેરે કર્યું, એમને કરાવ્યું. એટલા રાજી થઈ ગયા હતા. જે બેન પાસે અમે દીપ પ્રાગટ્ય કરાવેલું, એ બેને અમને કહ્યું કે મારા જે મેં દીપ પ્રાગટ્ય કર્યું છે એનો મને ફોટો આપજો. રામચંદ્રભાઈએ એમને ફોટો આપ્યો, એમને કેનેડા એમના દીકરાને મોકલી આપ્યો, એમની દીકરીને મોકલી આપ્યો. આ કાર્યક્રમને વડીલ વંદનાનું નામ આપ્યું છે કે વડીલોને મળીએ, વડીલોની તકલીફ જાણીએ, વડીલોને સહાયભૂત થવા પડે. કારણ કે જે વૃદ્ધાશ્રમમાં રહે છે એના કોઈ દેખરેખવાળું અંગત કોઈ હોતું નથી. વૃદ્ધાશ્રમો સારી રીતે ચાલતા હોય છે, એને એની પોતાનું ભરણ પોષણ થતું હોય છે, ખાવાનું મળતું હોય છે, રહેઠાણ મળતું હોય, બધું જ થતું હોય છે, દવા પણ મળતી હોય છે. પરંતુ એને તમે લાગણી, એના હૃદયને ટચ કરો. અમારી જે ગણ જે સમજ છે એ છે કે વૃદ્ધને તમે ટચ કરો, એની સાથે અડધો કલાક કલાક બેસીને વાતો કરો, એના દુઃખ સુખ વિશે જાણો, તો એને જે આનંદ થાય છે. અમને આશીર્વાદ આપીને એમને કહ્યું કે તમે લોકો ફરીવાર આવજો, અમને મળજો, તમારા આવવાથી અમને ખૂબ આનંદ થયો છે, અમને એક પ્રકારની ઉર્જા મળી છે. મારે તો એવું કહેવું પડે કે અમને મળવાથી અમને બહુ ઉર્જા મળી છે કે એક આ કામ કુદરતે અમને કરવાની પ્રેરણા આપી અને અમે આ કરી રહ્યા છે. અત્યારે પણ અમે સુરતના ઘણા બધા વૃદ્ધાશ્રમોની યાદી બનાવી છે. નારી સંરક્ષણ ગૃહનો પણ અમારે સંપર્ક કરવાનો છે. બાળકોના જે બાળગૃહ છે એની પણ અમે કરવા જઈ રહ્યા છે. આ શું છે, હું પર્સનલી એવું માનું છું વ્યક્તિગત રીતે કે ઈશ્વરે મનુષ્ય જન્મ આપ્યો છે એ ચોક્કસ હેતુ માટે આપ્યો છે. દરેક માણસે પોતાને સમજવું પડે કે મને ભગવાને મોકલ્યો છે પૃથ્વી પર અને જન્મ પછી મનુષ્ય જન્મ મળ્યો છે તો મને મોકલ્યો છે તો કંઈક કોઈ કામ માટે મોકલ્યો છે. હું જન્મું, જીવું અને ઉપર પાછું પહોંચી જાઉં કે ક્યાં જાવ એ ખબર નથી. તો બેટર એ છે કે મારી પાસે જે કંઈ બુદ્ધિ શક્તિ છે, મારી પાસે થોડું ઘણું ધન છે, એમાંથી થોડું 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 હું ફાળવી આપું, સમાજને આપું. ને આપણી પાસે જે કમાઈએ છીએ એ બધું આપણું નથી હોતું, એમાં કોકને કોકનું હિત છે. આ કાર્ય કરતા આવ્યા છે ને અમને વિશ્વાસ છે કે આ બધા કાર્યોમાં સમાજના મોભીઓનો પણ અમને સાથ સહકાર મળી રહ્યો છે. ખાસ કરીને રાણા સમાજની વાત કરું તો અમારા સુરતની રાણા સમાજમાં જે યુવાનો અને વડીલો કાર્યરત થઈ રહ્યા છે. અત્યારે અમે બંધારણના માધ્યમથી અમે ફેરરચના કરી રહેલા છે. રાણા સમાજ દ્વારા નોટો બહાર પાડવામાં આવે છે અને એકદમ વાજબી રીતે એ નોટનું વિતરણ કરવામાં આવે, વેચવામાં આવે છે. ઘારીનો અત્યારે પ્રોગ્રામ ચાલી રહ્યો છે, ઘારી બનવાનું ચાલે, એના ઓર્ડર લેવાઈ રહ્યા છે. પણ સાહેબ, શુદ્ધ સાત્વિક ગાડી અને ખૂબ ઓછા, અને જે વધારામાં મુખ્ય વાત એ છે કે એમાં જે કંઈ બચત થાય છે એ બચત સમાજની વિધવા બહેનોને એમાંથી અનાજ પાણી ઉપલબ્ધ કરાવવામાં આવે છે. એનું ભરણ પોષણ થાય છે, એનો કોઈ હાથ પકડનાર હોતું નથી. એવાને અનાજની કીટ દર મહિને નિયમિત આપવામાં આવે છે. અમારા ધન્યવાદ આપવા પણ અમારા ગણેશભાઈ આ અનાજ વિતરણનું કામ સુપેરે સંભાળે છે. એ અમારી સાથે પ્રગતિની કમિટીમાં પણ છે. એને આ વખતે એક નવો વિચાર આવ્યો કે આ સમય એવો ચાલી રહ્યો છે જ્યારે તો એ લોકો બહેનો ક્યાં લાડુ બનાવવાના હતા, તો એમને વિચાર કર્યો આપણે લાડુ આ વખતે બબે લાડુ પણ સાથે આપીએ. તો સ્વયં બધાને વિચાર આવ્યો કે હા, આ સોશિયલ મીડિયા પર વાંચ્યું કે આવી રીતે બહેનોને આપવા, તો દરેકે સ્વૈચ્છિક રીતે કેટલાક લોકોએ કહ્યું કે ભાઈ મારા તરફથી પાંચસો રૂપિયા, મારા તરફથી, એમ કરીને બહેનોને આપ્યા. એમને જે આપતી વખતે ને એમને લેતી વખતે, આપતી વખતે આપણે આનંદ જે થયો છે એવો જ આનંદ, એનાથી વધારે આનંદ એ બહેનોને થયો કે અમારી આટલી કાળજી રાખવામાં આવે છે રાણા સમાજ દ્વારા પણ. એટલી આ ખુશી વહેંચવાનું કામ છે, ખુશી ઉપરવાળો આપે છે ને એ વહેંચતા રહેવું જોઈએ. ઈશ્વરે જીવન આપ્યું છે, એને સન્માર્ગે વાપરવું જોઈએ, એનો ઉપયોગ કરવો જોઈએ. ખબર નથી કોણ ક્યારે કોનું શું થવાનું, તો શા માટે આપણી પાસે જે કંઈ છે તે લોકોને આપીએ. ને તમે જે આપો છો એવું સારું, એનાથી કદાચ વધારે સારું તમને મળતું હોય છે. ઈશ્વર કશું તમે ઈશ્વર પાસે માંગશો ને મુઠ્ઠી ભરીને આપો કે મને આટલું આપો, મારું આ કરી આપો, તો એ તો તમને અનેક ગણું આપવા રાજી હોય છે. એટલે ઈશ્વર પાસે માંગવાનું નહીં, ખાલી એને વંદન જ કરવાના હોય છે. અને અમારી ટીમને આ કામ કરવાનો જે મોકો મળ્યો છે, અમારી પ્રગતિ યુવક મંડળના અમારા પહેલાંના જે ભૂતપૂર્વ પ્રમુખ હતા હીરાભાઈ સોપારીવાલા. હું આજે એમને યાદ નહીં કરું ને તો નગુનો કહેવાય. એમને આ સંસ્થામાં હું ઓગણીસો એક્યાસીમાં સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ઊભો રહ્યો ત્યારે મને એમને કહ્યું, તમે આવી જાઓ, પ્રગતિ યુવક મંડળ તમારી ટીમ લઈને આવી જાઓ. પણ એ વખતે હું હાઈકોર્ટ કમિટીમાં કાર્ય વ્યસ્ત હતો એટલે હું આવી નહીં શક્યો. હું નેવુંમાં જોડાયો. મેં કહું આમાં આ સંસ્થામાંના માધ્યમથી કંઈક એવું કરવું પડે, કારણ કે મારા મનમાં એવું હતું કે રિટાયરમેન્ટ પછી, એકચ્યુઅલી હું એડવોકેટ છું એટલે અમારે રિટાયરમેન્ટ ના હોય, પણ મને એમ થયું કે આપણે એક સમય એવો હોવો જોઈએ કે એક ઉંમર પછી, પંચાવન વર્ષ પછી કે એ આપણે કોઈક સેવા કાર્યમાં અથવા આપણે બેસી અને આપણે કામ કરીએ એનો આનંદ મળે. એવું કામ કરવાનો મોકો હીરાભાઈએ મને આપ્યો, હીરાભાઈ સોપારીવાલાને. હું આજે એમને પણ યાદ કરું છું, વંદન કરું છું કે એમને અમને ખૂબ સારી જગ્યાએ આ કામ કરવાની તક આપી. અને આ હું ચોક્કસ ઘણી વખત કહું છું આ સંસ્થાના કાર્યક્રમ હોય છે ત્યારે કે આ એવા લોકોએ આ સંસ્થાની સ્થાપના કરી હશે કે સિત્તેર વર્ષથી આ સંસ્થા જીવિત છે, એનું નામ પ્રગતિ યુવક મંડળ છે અને એ પ્રગતિ કરતી રહી છે. એની પોતાની પ્રગતિની સાથે સાથે સમાજની પ્રગતિ થતી હોય છે, સમાજમાં બાળકો જે છે એમની પ્રગતિ થતી હોય છે, વૃદ્ધો વડીલોની થાય છે, અને જે શું કહે કે પેલા જે અનપઢ લોકો છે, વૃદ્ધો, મોટી ઉંમરના લોકો, પ્રૌઢ શિક્ષણનું પણ અમે પ્રસંગે પ્રસંગે કાર્ય કરતા હોય છે અને આનો અનેરો આનંદ આવતો હોય છે. સ્કૂલમાં હમણાં બે દિવસ પછી ગરબા મહોત્સવ થવાનો, સતત કાર્ય ચાલતા હોય છે. ને અમારો જે સ્કૂલના જે આચાર્યથી માંડીને કમિટી સભ્યો અને શિક્ષકગણ છે અને બીજા કર્મચારીઓ ખૂબ સેવાભાવથી વિનમ્ર ભાવે કામ કરતા હોય છે. હું એમને પણ વંદન કરું છું. હું એકલો કાંઈ કરી શકું નહીં, ટીમના કારણે કામ થાય છે. અમારા કર્મચારીઓ પ્રગતિ પરિવારના લોકોના લીધે કામ થાય છે. હું એમને વંદન કરું છું. ધન્યવાદ. જય બાપુ.
Thank you very much, sir.